સુરતના પાલ વિસ્તારમાં રહેતી પરિવારની કિશોરી સાથે પાનની દુકાન ધરાવતા રામકેશ નામના શખ્સે સંબંધ કેળવ્યો હતો. તે દરમિયાન તેણીને દુકાનમાં બોલાવી દુષ્કર્મ આચર્યું હતું. સુરતના પાલનપુર પાટિયા સંત તુકારામનગર સોસાયટીમાં રહેતા રામકેશ રામખીલાડી પ્રજાપતિ પત્ની અને ચાર સંતાનો સાથે રહે છે. તેમજ પાલ સુડા આવાસ નજીક પાન કોલ્ડ્રિંક્સની દુકાન ચલાવે છે. તેની દુકાનમાં ફૂડ પેકેટ લેવા માટે નજીક રહેતા શ્રમિક પરિવારની 15 વર્ષીય પુત્રી આવતી હતી. રામકેશ કિશોરી સાથે વાતચીત કરતો હતો, તેમજ અમુક વાર કિશોરીને ફોન લઈને દુકાને ખરીદી કરવા આવતી. એ સમયે દુકાનદાર રામકેશે મોબાઈલ નંબર પણ મેળવી લીધો હતો. એ પછી માતાની ગેરહાજરીમાં નાદાન કિશોરી દુકાનદાર સાથે વાત પણ કરતી હતી. ત્યારે એક માસ અગાઉ રામકેશે બપોરે દુકાને ખરીદી કરવા આવેલી કિશોરીનો હાથ ખેંચીને અંદર બોલાવી હતી, તેમજ જબરજસ્તી કરીને એકલતાનો લાભ લઈને હોઠ ઉપર કિસ પણ કરી હતી. દુકાનદારના અજુગતા વર્તન અંગે તેણીએ વિરોધ કર્યો હતો, છતાં તેણીની સાથે દુકાનમાં જ દુષ્કર્મ આચર્યું હતું. તદુપરાંત આ બાબત કોઈને જણાવશે તો બદનામ કરશે એવું કહ્યું હતું. તો બીજી તરફ દુકાનદાર રામકેશે ગઈકાલે બપોરે કિશોરીની માતાના 5 મોબાઈલ ફોનમાં કોલ કર્યો હતો. આ મોબાઈલ ફોન નંબર અંગે માતાએ તપાસ કરતા રામકેશ હોવાનું બહાર આવ્યું હતું. રામકેશનો કોલ કેમ આવ્યો હતો એ મામલે કિશોરીએ માતાને પૂછતા વધુ પૂછપરછ કરતા કિશોરીએ બધી જ વાત કરી હતી. અંતે કિશોરીની સાવકી માતાએ રામકેશ પ્રજાપતિ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પાલ પોલીસે તેની ધરપકડ કરી હતી.